રાજ્યના આદિજાતિ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાતી હતી. જો કે છેલ્લા કેટલાય સમયથી આ શિષ્યવૃત્તિ સરકાર દ્વારા બંધ કરી દેવાતા આદિજાતિ વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર થયા છે. જો કે આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવા આદિજાતિ વિદ્યાર્થીઓ દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તે બાદ પણ કોઈ ઉકેલ ન આવતા આજે એનએસયુઆઈ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા પાલનપુર કલેક્ટર કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ અપાયો હતો. જો કે એનએસયુઆઈની માંગ છે કે આદિવાસી વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ ચાલુ રહેવી જોઈએ અને આ માંગ સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. જો કે કલેક્ટર કચેરીના ગેટ પાસે પોલીસ અને વિરોધ કરી રહેલા કોંગ્રેસના કાર્યકરો તેમજ દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી, કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ, એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્રસિંહ સહિત એનએસયુઆઈના પચાસ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
સરકાર દ્વારા વારંવાર વિદ્યાર્થીઓને કઈ રીતે દબાવવામાં દબાવવામાં આવે, વિદ્યાર્થીઓને કઈ રીતે શિક્ષણથી વંચિત રાખવામાં આવે એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવશે કે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ, વિદ્યાર્થીઓના શિક્ષણનો પ્રશ્ન આવશે, ત્યારે ત્યારે અમે લડવા માટે તૈયાર છીએ અને અમે લડીશું. અને એના ભાગરૂપે આજરોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમને જો સારો પ્રતિસાદ નહીં મળે અને જો અમને આ રજૂઆતને યોગ્ય ન્યાય નહીં મળે તો આજે અમે કલેક્ટર કચેરીને તાળાબંધી પણ કરશું અને અમે અમારા વિદ્યાર્થીઓને જે લડત માટે જે ન્યાય અપાવવા આવ્યા છીએ એ લડત માટે અમે ન્યાય અપાવશું અને જે વિદ્યાર્થીઓના હિત માટે કરવું પડશે એ કરશું. nsui વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને લડતું રહેશે.
ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો કોઈને વધારે અન્યાય થયો હોય તો એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ છે. જે આ ભારતીય જનતા પાર્ટીની મેલી મુરાદ છે કે એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ અભ્યાસ ના કરી શકે અને જે એને સ્કોલરશીપ પોસ્ટ મેટ્રિકની જે સ્કોલરશીપ બે હજાર દસમાં કોંગ્રેસ શાસનમાં એને હક આપવામાં આવ્યો હતો આ સ્કોલરશીપનો, એ હક ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ છીનવવાનું કામ કર્યું છે. ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓની જે સ્કોલરશીપ હતી, જે પોસ્ટ મેટ્રિકની સ્કોલરશીપ કે જે વેકન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા પર સ્કોલરશીપ આપવામાં આવતી હતી, એ સ્કોલરશીપ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક મેલી નથી એવી છે કે ક્યાંક આદિવાસીનો વિદ્યાર્થી ભણી ગણી અને હોશિયાર થઈને ક્યાંક સારી નોકરી કરશે તો એ કાલ સવારે ઉઠીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારને સવાલ પૂછશે. એટલા માટે આ લોકોની મેલી મુરાદ છે કે સ્કોલરશીપ બંધ કરી દેવાથી જે ગરીબ વર્ગનો વિદ્યાર્થી છે, જે આદિવાસી વિદ્યાર્થી છે, તે સારું શિક્ષણ મેળવી શકશે નહીં. ભાજપે સરકારી શિક્ષણની તો ઘોર ખોદવામાં કંઈ બાકી નથી રાખ્યું, જ્યારે પ્રાઇવેટમાં એને સ્કોલરશીપ ઉપર બેઝ ઉપર જ્યારે ભણી શકતા હતા એ પણ બંધ કરાવી અને ક્યાંક ને ક્યાંક આદિવાસી વિદ્યાર્થીઓનો હક છીનવવાનો ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રયત્ન કરી રહી છે.
એના વિરોધમાં સમગ્ર ગુજરાતમાં nsui અને કોંગ્રેસ પાર્ટી લડી રહી છે કે જે મેનેજમેન્ટ કોટા અને જે વેકન્ટ કોટામાં જે સ્કોલરશીપ બંધ કરી છે એ બંધ કરવામાં ના આવે અને રાબેતા મુજબ એ સ્કોલરશીપ ચાલુ રાખવામાં આવે, જેથી કરીને આદિવાસી વિદ્યાર્થી સારું ભણી અને શિક્ષણ મેળવી અને ક્યાંક સારી જગ્યાએ નોકરી મેળવી શકે. એ હેતુથી આજે ગુજરાત nsui દ્વારા પાલનપુર ખાતે બનાસકાંઠા કલેક્ટર કચેરીએ ઘેરાવનો અને તાળાબંધીનો કાર્યક્રમ.